ગ્રુપના અધ્યક્ષ Lalji પટેલે મુખ્યમંત્રી Vijay રૂપાણીને પત્ર લખ્યો. પાટીદાર આંદોલનને લગતા પ્રશ્નોને લઈને Lalji પટેલે સરકાર પાસેથી વિગતો માંગી. આંદોલનના પ્રશ્નોના નિરાકરણ લાવવાની કાર્યવાહીની Lalji પટેલે વિગતો મંગાવી. મહત્વનું છે કે પાટીદારોના પ્રશ્નોનું નિરાકરણ લાવવા સરકારે તૈયારી બતાવી હતી, ત્યારે હવે સરકારની તૈયારી કેટલે સુધી પહોંચી છે તેને લઈને Lalji પટેલે વિગતો મંગાવી છે. આ મામલે Lalji પટેલે પ્રતિક્રિયા આપી કે સરકાર આંદોલનના પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી આંદોલન યથાવત રહેશે. સંવાદદાતા કમલેશ વધુ માહિતી આપી રહ્યા છે. કમલેશ, જે રીતે ખાસ આ વિગતો મંગાવવામાં આવી છે, શું કહી રહ્યા છે Lalji Patel અને શું વાતચીત સામે આવી છે?
ચોક્કસ આપને જણાવું કે જે રીતે કેન્દ્ર સરકાર દ્વારા સવર્ણોને 10% ઈબીસી આપવાની વાત બાદ હવે એસપીજીના રાષ્ટ્રીય અધ્યક્ષ Lalji Patel દ્વારા રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીને એક પત્ર લખવામાં આવ્યો છે અને આ પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જે અનામત આંદોલનના કારણે જે પ્રશ્નો ઉપસ્થિત થયા હતા, પ્રશ્નોનું નિરાકરણ હજુ સુધી રાજ્ય સરકાર દ્વારા કરવામાં નથી આવ્યું. જેમાં ખાસ કરીને જે કેસ પરત ખેંચવાની વાત હતી એ તમામ કેસ હજુ સુધી પરત નથી ખેંચવામાં આવ્યા. તો બીજી તરફ જે પાટીદાર શહીદ જે યુવાનો છે તેમને તેમના વારસદારોને અને તેમના પરિવારજનોને સરકારી નોકરી આપવાની વાત હતી તે પણ નથી આપવામાં આવી. તો આમ જે પ્રશ્નો છે પાટીદાર અનામત આંદોલન દરમિયાન ઉપસ્થિત થયેલા પ્રશ્નોનું નક્કર પરિણામ, તેનું નિરાકરણ કરવામાં આવે અને નક્કર પરિણામ જે લાવવામાં આવ્યું છે તેની જાણ કરવામાં આવે, આ પ્રકારનો એક પત્ર લાલજીભાઈ પટેલ દ્વારા રાજ્યના મુખ્યમંત્રીને લખવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર કમલેશ સમગ્ર માહિતી બદલ. તો જે રીતે કયા કયા કાર્યો અત્યાર સુધી કરવામાં આવ્યા છે, ક્યાં સુધી કાર્યવાહી પહોંચી છે તેને લઈને વિગતો માંગતો પત્ર એસપીજીના અધ્યક્ષ Lalji પટેલે લખ્યો.